તો કરમસદ_પાલીકા મિલ્કત_આકારણી ગેરકાયદેસર આઈડી પાસવર્ડનો દૂરૂપયોગ કર્યો છે. માસ્ટર માઇન્ડ પૂર્વ પાલિકા મહિલા પ્રમુખ પતિ જેલના સળિયા પાછળ. તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો ભલભલાના પગ નીચે રેલો આવવાની સ્થિતિ શક્યતા છે. ગત ફેબ્રુઆરીમાં સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ પાલિકામાં પૂર્વ પાલિકા મહિલા પ્રમુખ સહિતની ચારની મિલીભગતથી પાલિકાની આઈડી પાસવર્ડનો ગેરકાયદેસર ઉપયોગ કર્યો હતો. 9 જેટલી મિલકતથી આકારણી કરવાના રચાયેલા ખેલ પગલે પાલિકાને મસમોટું આર્થિક નુકસાન થયાનું ઉજાગર થયું છે. પાલિકા દ્વારા વિદ્યાનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં માસ્ટરમાઇન્ડ પૂર્વ પાલિકા મહિલા પ્રમુખના પતિ ધ્રુવલ પટેલના આગોતરા રદ થતા જેલના સળિયા પાછળ મોકલી દેવામાં આવ્યા છે. જો કે અન્ય ત્રણને આગોતરા જામીન મળવા સમય કેટલાક ઘટસ્ફોટ સામે સમગ્ર મામલે તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો કેટલાય અન્યના પગ નીચે રેલો આવવાની શક્યતા સેવાઈ રહી છે. ચર્ચા સ્થાનિક સ્તરેથી ઉઠવા પામી હોવાનું જાણવા મળ્યું છે. Story report by Nandlal Bhanushali.